સુરતનો આ નરાધમ છે, આ નરાધમે છ વર્ષની બાળકી છે તેને પીંખી નાખી હતી અને ત્યારબાદ તે ભાગી ગયો હતો બિહાર. પોલીસે અલગ અલગ તેના લોકેશન નીકાળ્યા અને ત્યારબાદ તેને બિહારથી ઝડપી લાવ્યા બાદ તેને ઘટના સ્થળે લઈ જવામાં આવ્યો છે અને ઘટનાનું પંચનામું કરવામાં આવ્યું છે અને અત્યારે આ નરાધમ હાથ જોડી રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ઘણા સમયથી નાની બાળકીઓ છે તેમના સાથે દુષ્કર્મની ઘટના સમયાંતરે સામે આવે છે અને સુરતના ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાંથી પણ એક આ ઘટના સામે આવી છે, જેમાં આરોપી છે, આરોપીએ તેના જ બાજુમાં રહેતી આ છ વર્ષની દીકરી છે તેને તેના ઘરમાં લઈ જાય છે અને છ વર્ષની દીકરીના સાથે દુષ્કર્મ આચરે છે અને ત્યારબાદ રડતા રડતા આ દીકરી તેના પરિવારજન પાસે આવે છે, તેના પરિવારજનને આપવીતી સંભળાવે છે અને પછી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં મામલે ગુનો પણ દાખલ થાય છે. આ નરાધમ છે, આ નરાધમ પોતે ગુનો કર્યા બાદ બિહાર ભાગી ગયો હતો અને રામ મંગલ છે, આ રામ મંગલ આરોપીને પોલીસ બિહાર જાય છે અને ત્યાંથી દબોચી લે છે. પોલીસ છે આ નરાધમ છે તેનો નંબર નીકાળે છે, તેનું લોકેશન ટ્રેક કરે છે અને ત્યારબાદ તેને ત્યાંથી દબોચી લેવામાં આવે છે. આ નરાધમને ઘટના સ્થળે પણ લઈ જવામાં આવ્યો છે, ઘટનાનું પંચનામું પણ કરવામાં આવ્યું છે, જેના દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો અને આ નરાધમ અત્યારે હાથ પણ જોડી રહ્યો છે. આ ઘટનાને લઈને એસીપીનું નિવેદન પણ સામે આવ્યું છે.
ગત તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં અ, એક બાળકી સાથે દુષ્કર્મનો બનાવ ધ્યાનમાં આવેલ હતો, અ, જેની નોંધ લઈ ઈચ્છાપોર પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સાડત્રીસ બે, સિત્યાસી, ચોસઠ બે આઈ, પાંસઠ બે તથા અન્ય વિવિધ કલમો તેમજ Protection of Children from Sexual Offence Act બે હજાર બારની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલ હતો. ઉપરોક્ત બનાવની વિગત એવી છે કે આ બાળકી તેમના રહેઠાણના સ્થળે, કે જે ભટલાઈ ગામમાં આવેલું છે, ત્યાં અ, રમતી હોય, આરોપી તેમની પાડોશમાં જ રહેતો હોય, બાળકીને ચોકલેટની લાલચ આપી લઈ ગયેલ હતો તથા પોતાના રૂમમાં લઈ જઈ બાળકીના હાથ અને મોઢું બાંધીને તેની સાથે અ, બદકામ કરેલ હતું. ત્યારબાદ બાળકી આ બાબત પોતાના અ, ઘરે જણાવતા બાળકીના માતા પિતા બાળકીને પોલીસ સ્ટેશન લાવી આ અંગેની ફરિયાદ દાખલ કરાવેલ હતી અને આ આરોપી નાસી ગયેલ હતો. ત્યારબાદ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના અ, થાણા ઇન્ચાર્જ તેમજ ડીસ્ટાફની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે અ, ગુનેગારનો નંબર મેળવીને ત્યારબાદ તેમનું લોકેશન મેળવતા તે બિહારનું જણાઈ આવેલ હતું અને ઈચ્છાપોર પોલીસની ટીમે અહીંયા અત્રેથી રવાના થઈ બિહાર જઈ આરોપીને અ, ગતરોજ ઝડપી પાડી અત્રે લઈ આવેલ છે. આરોપીનું નામ પૂછપરછમાં તેણે જય મંગલ ઉર્ફે બાબા અભિલાખ પાસવાન જણાવેલ છે અને તે બિહારનો રહેવાસી હોવાનું જણાઈ આવેલ છે.
આ જયમંગલ બિહાર હતો, પરંતુ પોલીસે તેનું લોકેશન નીકાળી તેને બિહારથી દબોચી આવે છે અને ત્યારબાદ આ જયમંગલ અત્યારે હાથ જોડી રહ્યો છે. આ ઢસો, આ ઢસાને શરમ પણ ના આવી અને એક છ વર્ષની બાળકીને પીંખી નાખી. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.